નમસ્કાર ખેડૂત મિત્રો, દેશની મોટી વસ્તી ખેતી અને ખેતી પર ગુજરાન ચલાવે છે. કેન્દ્ર સરકાર પણ ખેડૂતોને મદદ કરવા માટે સમયાંતરે વિવિધ યોજનાઓ લાવે છે. આજે પણ દેશમાં ઘણા ખેડૂતો છે જેઓ ખેતી દ્વારા વધુ પૈસા કમાઈ શકતા નથી. સરકાર આવા સીમાંત ખેડૂતોને નાણાકીય લાભ આપે છે. સરકારે વર્ષ 2018માં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી હતી. આ યોજના હેઠળ દર વર્ષે ખેડૂતોને રૂપિયા 6000ની નાણાકીય સહાય આપવામાં આવે છે. તે રૂપિયા 2000ના ત્રણ હપ્તામાં સીધા તેમના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. અત્યાર સુધીમાં યોજના હેઠળ 19 હપ્તા મોકલવામાં આવ્યા છે. તમે ખેડૂતો 20મા હપ્તાની રાહ જોઈ રહ્યા છો, પરંતુ 20મો હપ્તો પણ ફક્ત તે લોકોને જ આપવામાં આવશે જેમના ત્રણ કામ પહેલાંથી જ પૂર્ણ થઈ ગયા છે. તો ચાલો જાણીએ કે કયા ત્રણ કામ છે જે પૂર્ણ થયા હોય તો જ તમારા ખાતામાં 2000નો હપ્તો આવશે. તો પહેલું કામ તો એ છે કે તમારે ઈ કેવાયસી કરાવવું સૌથી મહત્ત્વપૂર્ણ છે. પીએમ કિસાન યોજનાનો લાભ મેળવવા માટે ઈ કેવાયસી સૌથી મહત્ત્વપૂર્ણ શરતોમાંની એક છે. જો તમે અત્યાર સુધી આ પ્રક્રિયા પૂર્ણ કરી નથી, તો પછીનો હપ્તો તમારા ખાતામાં આવશે નહીં. ઈ કેવાયસી વિના તમારું રજિસ્ટ્રેશન અધૂરું માનવામાં આવે છે. તેથી તમારે આ કાર્ય સમયસર પૂર્ણ કરવું જોઈએ. આ માટે તમે નજીકના સીએસસી સેન્ટર પર જઈ શકો છો. આ ઉપરાંત જો તમે ઈચ્છો તો તમે આ યોજનાની સત્તાવાર વેબસાઇટ pmkisan.gov.in પર જઈને પણ ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરી શકો છો અને તમે કિસાન એપ દ્વારા મોબાઈલ એપ પરથી પણ આ કાર્ય જાતે કરી શકો છો. બીજું, તમારે જમીન ચકાસણી વગર પણ પૈસા ફસાઈ જશે. પીએમ કિસાન યોજનાનો લાભ મેળવવા માટે ફક્ત ઈ કેવાયસી કરાવવું પૂરતું નથી, તમારે તમારી જમીનનું જમીન ચકાસણી પણ કરાવવી પડશે. આનાથી સાબિત થાય છે કે તમારી પાસે કેટલી જમીન છે અને તે ખેતી માટે યોગ્ય છે કે નહીં. જો તમે જમીન ચકાસણી કરાવી લીધી હોય તો હપ્તો મેળવવામાં કોઈ અવરોધ નથી, પરંતુ જો આ કામ અધૂરું રહે છે તો તમારા હપ્તા અટકી શકે છે. અને ત્રીજું કાર્ય તમારે એ કરવાનું રહેશે કે ઈ કેવાયસી અને જમીન ચકાસણીની સાથે આધાર લિંકિંગ પણ એક મહત્ત્વપૂર્ણ કાર્ય છે, જેને લોકો ઘણીવાર અવગણે છે. જો તમારું આધાર કાર્ડ બેંક ખાતા સાથે લિંક ન હોય તો પીએમ કિસાનનો હપ્તો અટકી શકે છે. આ માટે તમારે તમારી બેંકમાં જઈને આ કામ કરાવવું પડશે. જે ખેડૂતોએ આધાર લિંકિંગ પૂર્ણ કર્યું છે તેમને પૈસા મેળવવામાં કોઈ સમસ્યા નથી. તો દર્શક મિત્રો, આ હતી પીએમ કિસાન યોજનાની માહિતી. જો આ ત્રણ કામ તમે પૂર્ણ કર્યા હશે તો જ તમારા ખાતામાં 2000નો હપ્તો આવશે. અને આવી જ મહત્ત્વપૂર્ણ જાણકારી માટે તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.